મુકેશભાઈ.
ઓ, આજે કશું બોલતા ના. આજે હું મારા તરફથી જે મારી ટ્રેન્ડિંગ આઈટમ છે ને, એ તમને બતાવીશ કે હું કેવી રીતે બનાવું છું, જે ખાલી બરોડા સેવસનમાં મળે, બીજે કોઈ જગ્યા મળે નહીં.
નહીં, ઓકે. તો શું બનાવશો?
એ નામ હું તમને છેલ્લે કેસ બનાવીને પછી, પહેલા નહીં કહું.
ઓકે, મેકિંગ તો બતાવશો ને પણ?
ઓ, મેકિંગ તો પહેલા બતાવીશ. એના સિવાય આપણે કશું છુપાઈને રાખતું નહીં. જે શું એ આંખોના સામે આપણે બનાવીને બતાવવાનું.
ઓકે, તો બને દો.
એની માટે સૌથી પહેલા આપણે બન લઈશું ને આપણા બન જોજો.
ચલો. હા, એકદમ સોફ્ટ.
એકદમ સોફ્ટ. એના આપણે પહેલા પાવને ટુકડા કરી નાખશું, નાના નાના.
નાના નાના ટુકડા કરી નાખશું.
અને આ વસ્તુ જે છે ખાલી આપણા બરોડા સેવસનમાં જ મળશે, બીજે કોઈ જગ્યા નહીં મળે. અને આ મેં જાતે જ ઇનોવેટ કર્યું છે આ. તો આપણે થઈ ગયા પાવના ટુકડા.
ટુકડા.
બરાબર. તો લેશું ટમ્બલર, એમાં નાખીશું પાવ.
પાવ.
અને થોડી નાખીશું આપણું આ સલાડ.
સલાડ. સલાડમાં શું શું આવી ગયું અંદર?
સલાડમાં આવી ગયો લીલી ડુંગળી છે, સૂકી ડુંગળી છે, એ મિક્સ કરીને નાખેલું છે. એના પછી આવી ગઈ આપણી આ સેવ.
સેવ.
એના પછી આવી ગયો આપણો આ ચાટ મસાલો.
ચાટ મસાલો. એના પછી
પછી આવે છે આપણું આ સ્પેશિયલ મસાલો, જે આપણે ખુદ જાતે બનાવીએ છીએ. એ મસાલો.
સિક્રેટ
એના પછી આવશે થોડી તરી.
તરી.
અગર જેને સ્પાઇસી જોવે એની માટે સ્પાઇસી. આ આવશે અદરક લસણની ચટણી. અને આની જોડે આવશે ગ્રીન ચટણી.
ગ્રીન ચટણી.
એમાં ધાના, ફુદીના પ્લસ ગ્રીન ચીલી એડ હોય છે. સ્વાદ પ્રમાણે નાખીશ. અને એમાં થોડું ટેસ્ટ માટે આપણું જાણીતું સેવસણ.
સેવ ઉસળ, ઉસળ.
ઉસળ, એના વગર તો આપણે અધૂરા થઈ જઈએ.
અધૂરા થઈ જઈએ.
અને આવી ગયો આપણા ગ્રીન ધનિયા.
ધનિયા.
મારીશું ફેંકીને.
હા હા
અને આ ચમચી લઈને મિક્સ કરીશું અને વેલ મિક્સ.
મિક્સ.
બરાબર, એક એકની અંદર આવવું જોઈએ મસાલો, કે આ એમ નહીં રહેવું જોઈએ. અને આ રેડી થઈ ગયો છે આપણો કટકા બન.
ઓકે, એનું નામ કટકા બન છે એવું છે?
હો, આનું નામ છે કટકા બન.
આની પ્રાઇસિંગ શું છે?
આની પ્રાઇસિંગ છે ઓનલી 30 રૂપીસ.
30 રૂપીસ. અને આને ખાવા માટે ક્યાં આવવાનું?
આને ખાવા માટે બરોડા સેવસળ આવવું પડશે તમને, બંસલ મોલ ગોત્રી પાસે. કોઈને પૂછશો એટલે બરોડા સેવસળ નામ ફેમસ બતાવી દેશે.
અને તમારું ટાઈમિંગ શું હોય છે?
અમારો ટાઈમનો હોય છે 8થી 4. અને આ રહ્યું આપણું આ કટકા બન.
બન રેડી.